સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તળાજા ખાતે મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં કરાઈ. તળાજા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ધ્વજારોહણ કર્યા બાદ પરેડને સલામી ઝીલી હતી. તદઉપરાંત વિશિષ્ટ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેને નિહાળી ઉપસ્થિત સર્વોએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી.
Sergeant D B Gohil. અભિવાદન કરી તાળીઓના હર્ષનાદ સાથે. માનનીય મંત્રી શ્રી આદરણીય પરસોત્તમભાઈ સોલંકી સાથે સન્માનનીય કલેક્ટર શ્રી આર કે મહેતા સાહેબ.
करम अपना करेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जां भी देंगे ऐ वतन तेरे लिए।
सर पे हिमालय का छत्र है, चरणों में नदियाँ एकत्र हैं, हाथों में वेदों के पत्र हैं। देश नहीं ऐसा अन्यत्र है, सर पे हिमालय का छत्र है, चरणों में नदियाँ एकत्र हैं, हाथों में वेदों के पत्र हैं। ये देश नहीं ऐसा अन्यत्र है।
મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે.
મારું મન મોર બની થન ઘટ કરે, મન મોર બની થન ઘટ કરે, મોર બની થન ઘટ કરે, મન મોર બની થન ઘટ કરે.
ઘનઘોર જર ચમર મારું માં, મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે.
મારું મન મોર બની થન ઘટ કરે, મન મોર બની થન ઘટ કરે, મોર બની થન ઘટ કરે.
आखिरी हद है, रख ले काला काला काजल तेरा, कोई काला जादू है ना। काला काला काजल तेरा, कोई काला जादू है ना। आजा आजा जिंदे शामियाने के तले है, आजा जरी वाले नीले आसमाने के तले है। जय हो, जय हो। जलाया है, अब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है।
है मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
Award, best Atma farmers award Rathod Hasmukhbhai મગનભાઈને પણ મળે છે. એમને પણ નમ્ર વિનંતી કે ઝડપથી આ મંત્રી.
વિકાસ માટે આ પચીસ લાખ રૂપિયા ગુજરાત સરકાર તરફથી એનાયત થાય છે. આપણે સૌ તાળીઓથી આ સરકાર તરફની આ જે હવે પછી એમને વધાવીએ. કાંટરવાળા પ્રાથમિક શાળા લેબર કાઉન્સિલર તરીકે વર્ષ દરમિયાન હસ્તે એવોર્ડ મળી રહ્યો છે.